ગુજરાત ડૂબશે પાણીમાં. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં સક્રિય બનેલું હળવા દબાણવાળું લો પ્રેશર છે તે હવે ધીમે ધીમે આગળ વધીને ડીપ ડિપ્રેશનના વિસ્તારમાં કન્વર્ટ થઈ રહ્યું છે. ત્યાર પછી ગુજરાત રાજ્ય ઉપર આ સાયક્લોનિક સિસ્ટમ, આ લો પ્રેશર અને ડીપ ડિપ્રેશન અત્યારે ગુજરાતની અંદર ટકરાયેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમ ટકરાવાની સાથે જ ગુજરાતની અંદર આજે જોવા મળશે મુશળધાર વરસાદ. પુષ્ય નક્ષત્ર દરમિયાન ગુજરાત રાજ્યમાં અતિ ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી, ખતરાની ઘંટી ગુજરાત માટે જાહેર કરવામાં આવી છે. રમકડાની જેમ ગુજરાતની અંદર અનેક મકાનો આજે પાણીની અંદર ડૂબતા જોવા મળી શકે છે. સિસ્ટમના જોર વધવાના કારણે ગુજરાત રાજ્યમાં આજે વીજળીના ચમકારા સાથે આભ ફાટેલું હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે. સાથે મિત્રો જો વાત કરીએ તો તમે ચેનલ પર જો પહેલીવાર આવ્યા છો તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા વિસ્તારમાં હાલ વરસાદ છે કે નહીં અને તમે કયા ગામથી વિડીયો જોઈ રહ્યા છો તે તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. મિત્રો આજે અને ગુજરાતની અંદર આગામી સાત દિવસમાં ભયંકર વરસાદ પડવાને લઈને નવી આગાહી બહાર પાડવામાં આવી છે. સાથે જ આગામી કલાકોમાં રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ પડવાને લઈને મોટી વોર્નિંગ આપી દેવામાં આવી છે. સાથે સાથે રાજ્યમાં દરિયાકાંઠાના વિસ્તારની અંદર પણ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે આજુબાજુના વિસ્તારમાં એક હવાનું દબાણ છે તે મજબૂત થતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીમાં બનેલી લો પ્રેશર હવે ગુજરાતની અંદર ટકરાતી જોવા મળી શકે છે અને સિસ્ટમ ટકરાવાની સાથે આજે રાજ્યના અનેક વિસ્તારોમાં મોટા ફેરફાર થતા જોવા મળી શકે છે. મેઘતાંડવ થવાની પણ આગાહી કરવામાં આવી ગઈ છે. ગુજરાત રાજ્યમાં લાંબા સમયના વિરામ બાદ હવે વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડમાં ગુજરાતની અંદર આજથી જ વરસાદી સિસ્ટમ અતિ ભારે અને ભયંકર સ્વરૂપ ધારણ કરી શકે છે. ગુજરાતની અંદર સાયક્લોનિક સિસ્ટમ ટકરાવવાની સાથે જ પવનની ઝડપો સાથે આજે રાજ્યના અનેક વિસ્તારોમાં ભયંકર વરસાદ પડવાને લઈને તીવ્ર એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આજે અનેક વિસ્તારોમાં ઠેર ઠેર પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખેતરોની અંદર પાણીથી ભરાતા ખેતરો પણ જોવા મળી રહ્યા છે. ખેડૂતોને મોટું નુકસાન થયું છે અને સિટીઓની અંદર પણ રોડ રસ્તા ઉપર અનેક વિસ્તારોમાં આજે પાણીના ગરકાવ થતા જોવા મળી શકે છે. સાયક્લોનિક સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાવવાની સાથે જ અત્યારે કાળા ડિબાંગ વાદળોથી ઘેરાતા જોવા મળી રહ્યું છે. સમગ્ર ગુજરાત પૃથ્વીની એટલે કે ગુજરાતની ધરા પર અત્યારે ધ્રુજાવતી હોય તેવું પણ અત્યારે જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર ગુજરાતના વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ અત્યારે શરૂ થઈ રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે આગામી બેથી ત્રણ કલાકમાં ગુજરાત રાજ્યની અંદર સિસ્ટમ ટકરાવવાના કારણે ભયંકર સ્વરૂપ આજે જોવા મળી શકે છે અને ભયંકર સ્વરૂપને જોવાના કારણે આજે ગુજરાત ઉપર ખરાખરીનો ખેલ જામ્યો હોય તેવો પણ માહોલ જોવા મળી રહ્યો છે. ગાજવીજ સાથે પવનની ગતિવિધિ સાથે આજે ભારેથી અતિભારે વરસાદ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો અને બંગાળની ખાડીમાં આવી રહેલું સિસ્ટમ ગુજરાત ઉપર પોતાનું તીવ્ર જોર દર્શાવતું જોવા મળ્યું છે અને રીતસરનું છે તે ગુજરાત ઉપર ટકરાતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમ ટકરાવવાની સાથે ગુજરાત ઉપર ચારે તરફથી ઘેરાવો છે તે અત્યારે મજબૂત બનતો જોવા મળ્યો છે. સાથે અત્યારે ગુજરાતની અંદર હવાના દબાણ પણ જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર પવનની ગતિવિધિ અને પવનની ઝડપની સાથે મોટો ફેરફાર થતો જોવા મળ્યો છે. ગુજરાત રાજ્યમાં આગામી કલાકોમાં તોફાની પવનની સાથે મેઘરાજાનું ભયંકર તાંડવ જોવા મળી શકે છે અને ગુજરાત ઉપર જો પવનની માહિતી મેળવીએ તો અત્યારે પવનની ગતિવિધિ સાઠ કિલોમીટર પ્રતિ કલાકથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની પવનો ફૂંકાઈ રહ્યા છે. ભયંકર તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. ગુજરાતની અંદર આગામી બેથી ત્રણ કલાકમાં રીતસરનું આભ ફાટેલું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ગુજરાતની અંદર મુશળધાર વરસાદ વરસવાને લઈને નવી આગાહી પણ કરવામાં આવી છે, જેમાં રાજ્યની અંદર આજથી લઈને વરસાદનો નવો રાઉન્ડ શરૂ. આગામી સાત દિવસની અંદર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ અને અતિ ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. તમે લાઈવ જોઈ શકો છો કે સિસ્ટમ અત્યારે ગુજરાતની અંદર ટકરાતી જોવા મળી છે અને સિસ્ટમ ટકરાવવાની સાથે જ સંપૂર્ણ વિસ્તારની અંદર એક સિસ્ટમનો પટ્ટો, સિસ્ટમનો ઘેરાવો, સિસ્ટમની સ્ટફ લાઇન અત્યારે જોવા મળી રહી છે. અને મિત્રો, જો વધારે માહિતી મેળવીએ તો બેથી ત્રણ કલાકની અંદર મેઘરાજાનું ભયંકર સ્વરૂપ જોવા મળી શકે છે. સાથે આજે કયા કયા વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાત રાજ્યની અંદર પડવાને અંગે મોટી આગાહી કરવામાં આવી છે. જિલ્લાની અંદર અતિ ભયંકર મેઘતાંડવ સુધી વરસાદ, જળબંબાકાર સુધીનો વરસાદ આજે ગુજરાતના કયા વિસ્તારમાં જોવા મળી શકે છે તેની પણ હવે જિલ્લા પ્રમાણે મિત્રો માહિતી મેળવીએ તો આજે લો પ્રેશર સિસ્ટમ સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાવવાના કારણે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે અને અરબ સાગરમાંથી અને બંગાળની ખાડીમાંથી આવતા ભેજયુક્ત પવનો હવે ગુજરાતની અંદર પોતાનું તીવ્ર જોર વધારતા જોવા મળ્યા છે. આમ તીવ્ર જોર વધવાના કારણે આજે ગુજરાત રાજ્યની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને અત્યારે છે તે રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. જેમાં પણ દક્ષિણ ગુજરાતની અંદર આજે વાપી વિસ્તારની અંદર, સાપુતારા વિસ્તારની અંદર, આહવા વિસ્તારની અંદર, સાથે મિત્રો અત્યારે બિલમોરાની સાથે વલસાડ જિલ્લાની અંદર મોટો પલ તો આવતો જોવા મળી રહ્યો છે. વીજળીના ચમકારાની સાથે અત્યારે વલસાડ જિલ્લાની અંદર જોર વધારે જોવા મળી રહ્યું છે. સુરત જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આજે અને સુરત, તાપી, નવસારી, ડાંગ જિલ્લાની અંદર વ્યારા પંથકોની અંદર મોટો ફેરફાર થતો જોવા મળ્યો છે. સાથે સાથે બંગાળની ખાડી અને અરબ સાગરના વિસ્તારમાં જોર વધવાના કારણે અત્યારે ઉમરપાડા વિસ્તારની અંદર, ડેડીપાડા વિસ્તારની અંદર, સાથે મિત્રો તેમના લાગુ વિસ્તારની અંદર વરસાદી સિસ્ટમ છે તે અત્યારે મજબૂત થતી જોવા મળી છે. સાથે મિત્રો અત્યારે તમે જે રીતે જોઈ શકો છો, જાંબુસર, દેહજના પંથકોની અંદર ગાજવીજ સાથે મેઘરાજા દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર તૂટી પડ્યા છે તેવો માહોલ જોવા મળ્યો છે. ઠેર ઠેર દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પાંચ ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો ભયંકર વરસાદ ખાબકવાને લઈને આગાહી કરવામાં આવી છે. લો પ્રેશર સિસ્ટમ અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર પોતાનું ભારેથી લઈને અતિ ભારે જોર દર્શાવતી જોવા મળી છે, જેના કારણે આજે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લાની અંદર આગામી બેથી ત્રણ કલાકમાં પાંચ ઇંચથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ ખાબકેલા હોય તેવા અનુમાન પણ અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર મિત્રો જો અત્યારે સિસ્ટમનું ભારે જોર જોવા મળી રહ્યું છે, જેના કારણે આજે મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર ભારે ગાજવીજ સાથે અત્યારે તીવ્ર સિસ્ટમ છે તે બનતી જોવા મળી છે. સંપૂર્ણ એરિયાની અંદર અત્યારે ભારે જોર વધતું જોવા મળ્યું છે, જેના કારણે સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરતી જોવા મળી છે. લો પ્રેશર એરિયામાંથી હવે ડીપ ડિપ્રેશનના એરિયામાંથી આ સિસ્ટમ પરિવર્તિત થવાના કારણે આજે મધ્ય ગુજરાતની અંદર દાહોદ, છોટાઉદેપુર, અમદાવાદ, આણંદ, ખંભાત વિસ્તારની અંદર, વડોદરા જિલ્લાની અંદર, પંચમહાલ, મહીસાગર જિલ્લાની અંદર મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે અને મેઘતાંડવ સર્જાતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આજે ધોળકા, નડિયાદ, આણંદ જિલ્લાની અંદર મોટો ફેરફાર થતો જોવા મળ્યો છે. દાહોદ વિસ્તારથી લઈને અમદાવાદ વિસ્તારની અંદર પણ વરસાદી સિસ્ટમનો ઘેરાવો ધીમે ધીમે મજબૂત બનીને પોતાનું ભારે જોર દર્શાવતું હોય તેવા સમાચાર પણ હાલ મળી રહ્યા છે અને સિસ્ટમ અત્યારે સર્ક્યુલેશન એરિયામાંથી બનતું હોય તેવા પણ અત્યારે જોવા મળી રહ્યા છે. અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર, મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર પોતાનું સાયક્લોનિક સિસ્ટમ સ્ટોપ અત્યારે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ એરિયાની અંદર સિસ્ટમનો ઘેરાવો પણ ધીમે ધીમે મજબૂત બનતો જોવા મળ્યો છે. આમ આજે દક્ષિણ ગુજરાતની અંદર સાથે આજે મધ્ય ગુજરાતના દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, આણંદ, વડોદરા જિલ્લાની અંદર પણ અતિ ભારે વરસાદની આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. આને જોતા મિત્રો અત્યારે લાંબા સમયથી વિરામ બાદ અત્યારે ઉત્તર ગુજરાતમાં પણ સિસ્ટમનું ભારે દબાણ મજબૂત મજબૂત બનતું જોવા મળ્યું છે. સૌથી ઓછો વરસાદ આ સિઝનમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વીસ ટકા જેટલો વરસાદ પડી રહ્યો છે. ત્યારે મિત્રો અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારમાં પડી રહેલો વરસાદ પણ અત્યારે જોવા મળી શકે છે. નવા રાઉન્ડમાં ગુજરાતમાં છે તે ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો અને સિસ્ટમનો પટ્ટો અત્યારે મજબૂત બનતો જોવા મળ્યો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર વિસ્તારમાં ભારે હવાનું દબાણ જોવા મળ્યું છે અને અત્યારે વરસાદી સિસ્ટમ પણ બરોબરની જામી છે તેવા સમાચાર આવી રહ્યા છે. આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે મિત્રો અત્યારે આજે થરાદ વિસ્તારમાં, રાધનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, પાલનપુર, મહેસાણા વિસ્તારની અંદર સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે. ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં મેઘરાજા આગામી બેથી ત્રણ કલાકની અંદર મેઘરાજાની સવારી લાવીને અત્યારે વીજળીના ચમકારા સાથે મેઘમહેર થતા જોવા મળી રહી છે. સાથે મિત્રો જો વધુ માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતમાં પણ અત્યારે ફરી એક વરસાદી સિસ્ટમ છે તે મજબૂત બનતી જોવા મળી રહી છે. જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ અત્યારે ખાબકતા જોવા મળી રહી છે. આંખ ફાટેલા હોય તેવા દ્રશ્યો પણ અત્યારે જોવા મળી રહી છે. સંપૂર્ણ વિસ્તાર માટે અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. જો કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર પણ અત્યારે મોટી હલચલ અત્યારે સક્રિય બનતી જોવા મળી છે. સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર પણ અત્યારે વીજળીના ચમકારા સાથે અત્યારે તીવ્ર બનતી જોવા મળી છે. વીજળીના ચમકારાની સાથે આજે સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર વેરાવળ, ઉના, ગીર સોમનાથ, મહુવા, અલંગ, અમરેલી જિલ્લાની અંદર સાથે સાથે દરિયાકાંઠાની અંદર ભાવનગર વિસ્તારની અંદર ભારે દબાણ સર્જાતું જોવા મળ્યું છે. બોટાદ જિલ્લાની અંદર, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર, મોરબી વિસ્તારની અંદર પણ અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને અત્યારે હાલ હળવું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર પણ અત્યારે સિસ્ટમનો પટ્ટો લંબાતો જોવા મળ્યો છે. આજે મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ વિસ્તારની અંદર અત્યારે ગીર સોમનાથની અંદર અત્યારે ભારે અત્યારે સંક્રમણ વરસાદનું જોવા મળી રહ્યું છે. જો કે આજે દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર સલાયા, ભાણવડ, પોરબંદર, જામનગર, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ, જૂનાગઢ પંથકોની અંદર મધ્યમથી લઈને ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારની અંદર અત્યારે અરબ સાગરમાંથી આવતા ગતિવિધિવાળા સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં અત્યારે મોટી હલચલ સર્જાઈ છે અને તાંડવ છે અત્યારે મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. આગામી સૌરાષ્ટ્ર માટે અત્યારે મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં આજે અત્યારે વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે. અત્યારે ધીમે ધીમે હવે હવાનું દબાણ પણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. કચ્છની અંદર આજે માંડવી, ગાંધીધામ, ખાવડ, બારડોલી, નડિયાદ, લખપત વિસ્તારની અંદર સાથે મિત્રો અત્યારે કલાકોની અંદર ફરી એક નવો રાઉન્ડ સક્રિય થતો અને સાયક્લોનિક સિસ્ટમ મજબૂત બનતી જોવા મળી છે. બંગાળની ખાડીમાં આવતા અત્યારે પવનો છે તે ગુજરાત ઉપર આવવાના કારણે અત્યારે ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહી છે. સિસ્ટમ ટકરાવવાના કારણે સંપૂર્ણ વિસ્તારમાં ભારે ઘેરાવો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર નદી નાળા છલકાતા જોવા મળી રહ્યા છે. જેવી મોટી પણ અત્યારે મિત્રો મહત્વપૂર્ણ આગાહી અત્યારે ગુજરાત ઉપર દર્શાવવામાં આવી રહી છે. મિત્રો તમારું શું કહેવું છે કે અત્યારે તમે જે જ્યાં રહો છો, જે ગામ છે ત્યાં પણ અત્યારે વરસાદી સિસ્ટમ બરોબરની જામી છે? શું તમારા ખેતર બહાર પાણી નીકળ્યા છે? શું તમારા રોડ રસ્તા પર પાણીના ગરકાવ જોવા મળ્યો છે? તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ખાસ કરીને મિત્રો તમારા કહેવાથી એટલે કે અમને પણ ખબર પડી શકે કે કઈ કઈ જગ્યાએ હાલ અત્યારે પૂરતી વરસાદ શરૂ છે અથવા તો વરસાદ નથી પડ્યો તેવી પણ આગાહી અત્યારે મિત્રો જોવા મળી રહી છે. અને ગુજરાત ઉપર અત્યારે ફરી એક નવી સિસ્ટમ સક્રિય થઈ છે. આ સિસ્ટમ છે તે લોપર નામના વાવાઝોડામાંથી પરિવર્તિત થઈને થોડાક દિવસો બાદ આ સિસ્ટમ અત્યારે ગુજરાત પર આફત રૂપે આવી ચૂકી છે. રાજસ્થાન લાગુ વિસ્તારમાં પણ અત્યારે સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. તમે અત્યારે સેટેલાઇટ વ્યૂ પરથી જોઈ શકો છો. તે રીતે અત્યારે મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત સાથે સૌરાષ્ટ્રના લાગુ વિસ્તાર હોય, સમગ્ર ગુજરાતમાં અત્યારે ધીમી ધારે વરસાદ શરૂ છે.
વરસાદ પડવાના કારણે અત્યારે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો પણ આવી શકે તેવા સમાચાર મળી રહ્યા છે. કારણ કે આગામી સાત દિવસ પહેલાં દક્ષિણ ગુજરાતમાં એવો વરસાદ પડ્યો હતો કે ઇતિહાસ રચી નાખ્યો હતો. દ્વારકામાં છેલ્લા પચાસ વર્ષમાં આવો વરસાદ નહોતો પડ્યો તેવો વરસાદ પડ્યો છે આ છેલ્લા સાત દિવસમાં. તો મિત્રો, તમારું શું કહેવું છે કે અત્યારે કઈ કઈ જગ્યાએ સારો વરસાદ પડી રહ્યો છે અને કઈ જગ્યાએ હજી પણ એ વિસ્તાર છે કે હજી વરસાદના ટકાવારી છે તે ખૂબ જ ઓછા જોવા મળ્યા છે, જેમના કારણે અત્યારે બનાસકાંઠા લાગુ વિસ્તારમાં ગઈકાલના સમાચાર મળ્યા હતા કે બનાસકાંઠામાં છે તે વરસાદ પડી રહ્યો છે. એ પહેલાં બે ત્રણ દિવસ પહેલાં બનાસકાંઠામાં ખેડૂતો દ્વારા યજ્ઞ કરવામાં આવ્યો હતો કે વરસાદ સારો પડે. અત્યારે મિત્રો બરોબરની સિઝન શરૂ છે, વરસાદી સિસ્ટમ જામી છે. જન્માષ્ટમી સુધી આ વરસાદી સિસ્ટમ એવી ને એવી જ રહેવાની છે જે સાત દિવસ પહેલાં રહી હતી. સાત દિવસ પહેલાં દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભૂક્કા બોલાવે તેવો વરસાદ પડ્યો હતો. તમને યાદ જ હશે અથવા તો તમે એક પછી એક